ગણપતિ બાપાનો ભક્તિમય ઉત્સવ અને ભાવપૂર્ણ વિસર્જન. મહેસાણાની શિવાલિક રાજધાની બંગલો સોસાયટીમાં ગણેશ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ અને ઉમંગ સાથે યોજાઈ. 5 દિવસ સુધી ચાલેલા આ ઉત્સવમાં સોસાયટીના સભ્યોએ એકતા અને ઉત્સાહનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ રોનક જમાવી, રાસ ગરબાની રમઝટે સૌના હૈયા હરખાવ્યા, જ્યારે નાના બાળકોએ પોતાના વિચારો રજૂ કરી અને નૃત્ય પ્રદર્શન દ્વારા સૌને મંત્રમુગ્ધ કર્યા. આ કાર્યક્રમોમાં સભ્યોએ હળીમળીને ભાગ લઈ ઉત્સવની શોભા વધારી. ગણેશોત્સવના અંતે ગણપતિ બાપાનું વિસર્જન ભાવપૂર્ણ રીતે કરવામાં આવ્યું. સોસાયટીના સભ્યોએ એકજૂથ થઈ ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢી અને નદી કાંઠે ભક્તિભાવ સાથે વિસર્જન કર્યું. વિસર્જન બાદ સૌએ આનંદપૂર્વક સ્નાન કરી ઉત્સવની પૂર્ણાહુતિ કરી. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.